અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજસ્થાનના ઉદયપુર જિલ્લામાં શુક્રવારે એક વિદ્યાર્થી પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોર પણ વિદ્યાર્થી હોવાનું કહેવાય છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો વિદ્યાર્થી પર હુમલા બાદ હિન્દુ સંગઠનના કાર્યકરોએ ઉદયપુરમાં જોરશોરથી પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થી પર છરી વડે હુમલો બાદ હિંસા ફાટી નીકળી હતી. ઉદયપુર જિલ્લાના સૂરજપોલ વિસ્તારમાં શુક્રવારે બે વિદ્યાર્થીઓ વચ્ચે છરાબાજીનો મામલો સામે આવ્યો છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો છરાબાજીની આ ઘટનામાં એક વિદ્યાર્થીને ગંભીર રીતે ઘાયલ થયો હતો. તમને જણાવી દઈએ મિત્રો કે વિદ્યાર્થીને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો વિદ્યાર્થી પર હુમલાની માહિતી મળતા જ ગુસ્સે ભરાયેલા હિન્દુ સંગઠનના કાર્યકરોએ વિરોધ શરૂ કરી દીધા હતા. આની વિગતવાર વાત કરવામાં આવે તો આ દરમિયાન અનેક વાહનોમાં આગ ચંપીના બનાવો પણ જોવા મળ્યા હતા. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.